હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ચણાના લોટની સેવ. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ એ રીતે આપણે સેવ બનાવવાની છે. તો મેં અહીંયા પાંચસો ગ્રામ ચણાનો લોટ લીધો છે, તો તેને આપણે આ રીતે ચાળી લેવાનો છે. તો જ્યારે સેવ બનાવીએ ત્યારે આ રીતે ચણાના લોટને ચાળીને જ લેવાનો. તો તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને એક ટીસ્પૂન જેવી આપણે હળદર એડ કરી દેવાની છે.
કેટલું તેલ કાઢ્યું છે પાવણું.
તો હવે આપણે તેમાં મોણ એડ કરી દઈશું. તો અહીંયા ત્રણથી ચાર ચમચી આપણે મોણ નાખવાનું છે. તો મેં પાંચસો ગ્રામ લોટ લીધો છે, તેમાં આપણે વધારે પડતું મોણ નથી નાખવાનું. તો હવે આપણે તેને હાથેથી મિક્સ કરી લેવાનું છે. જો તમને આજની મારી આ રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અને હા, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લીધો. તો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે હાથે આ રીતે જે લોટ છૂટી જાય તેને આપણે આ ચમચીની મદદથી ઉખેડી લેવાનો છે. ત્યાર પછી તેલવાળો હાથ કરીને આપણે તેને થોડો કસળી લેવાનો છે. તો આ રીતે થોડો એવો હાથમાં લુવો લઈ અને કસળવાનો છે, જેથી તમારી સેવ ખૂબ જ સરસ બનશે. તો આ રીતનો લોટ બાંધવાનો છે, કડક પણ નહીં અને નરમ પણ નહીં, એ રીતનો. તો મેં અહીંયા સેવ પાડવાનું મશીન લીધું છે, તેમાં આ રીતની મેં જાળી લીધી છે. તો તેને ગ્રીસ કરીને આપણે નીચેની સાઈડ છે તે બંધ કરી લઈશું. તો હવે તેમાં પણ આપણે આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. તો જે લુવો આપણે હાથે કસળીને રાખ્યો છે તે એડ કરી દઈશું. આ રીતે થોડો એવો પ્રેસ કરી ઉપરથી થોડો એવો પાસો નાખી દઈશું. તો આ રીતે જ્યારે મશીન ભરો ત્યારે તમારે ઉપરનું થોડું એવું જગ્યા રહેવા દેવાની, જેથી મશીન ઉપર લોટ ના ચડે. તો હવે આપણે તેને બંધ કરી દઈશું.
તો મેં તેલ પણ અહીંયા ગરમ મૂકી દીધું હતું. તો થોડો ચણાનો લોટ નાખીને આપણે જોઈ લઈએ. તો આ રીતે નાખી તરત જ ઉપર આવે એટલે આપણું તેલ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ છે તે હાઈ જ રાખવાની છે.
બંગલા ને એ લોકો ક્યાં હોય છે કિચન આપણે અહીંયા એક સાઈડ છે ને મોટો હોય.
તો હવે આપણે સેવ પાડી લઈશું. આ રીતે ગોળ ગોળ ધીમેથી મશીન ફેરવીને આપણે સેવ પાડી લેવાની છે.
હા.
તો હવે આપણે રિવર્સ કરીને આપણે જે તાર છે સેવના તે બંધ કરી દઈશું.
હા હા, તમે બોલો ને, કેવી છે?
તો હવે આપણે સેવને પલટાવી લઈશું. તો આ રીતે બંને બાજુ પલટાવીને આપણે સેવ તળી લેવાની છે.
લાલ છે.
આ રીતના બબલ્સ આવતા બંધ થઈ જાય એટલે આપણે સેવને કાઢી લઈશું. તો હવે આપણે આ રીતે નિતારીને એક પ્લેટમાં લઈ લઈશું. તો એ જ રીતે આપણે બધી સેવ તૈયાર કરી લેવાની છે. તો ઘણાના કેવું એવું હોતું હોય છે કે અમે જ્યારે સેવ બનાવીએ ત્યારે લાલ થઈ જાય, તો એનું કારણ એ હોય છે કે તમે વધારે પડતી પાડી દેતા હોય છો. તો આ રીતે તમે થોડી થોડી પાડશો એટલે તમારી સેવ ક્યારેય લાલ નહીં થાય.
આ તમે કામ કર્યું?
તેને પણ આ રીતે આપણે પલટાવીને તળી લેવાની છે. તો આ રીતે આપણે બધી સેવ તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા બધી સેવ તૈયાર કરી લીધી છે. જોતા જ ખાવાનું મન થાય તેવી આપણી ચણાના લોટની સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો.
તો ખૂબ જ સોફ્ટ અને ક્રિસ્પી એવી આપણી ચણાના લોટની સેવ બનીને તૈયાર થઈ ગઈ છે.
ઓલા જેવી નહીં કેમ બદલાય?
તો આ રીતે સરસ એવી તમારી સેવ પણ છૂટી છૂટી બનશે. બાય ફ્રેન્ડ્સ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે.